નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે રાઉન્ડ ટેસ્ટ શરૂ થવા જઈ રહી છે સ્કૂલોની અંદર, ક્લાસીસોની અંદર, અને એ રાઉન્ડ ટેસ્ટ માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો, બોર્ડની પરીક્ષા પણ નજીક આવી રહી છે, એના માટેના પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો, એમાં 3 ગુણના જે પ્રશ્નો છે એ અમુક પ્રશ્નો તમારી સામે રજૂ કરી રહ્યો છું. રાઉન્ડ ટેસ્ટ માટે મહત્ત્વના છે, ધ્યાન આપજો. લોથલ ભારતનું અગત્યનું બંદર હતું, સમજાવો. ઘણી વખત બોર્ડની પરીક્ષામાં આ સવાલ પૂછાયેલો છે. લોથલ ધોળકા તાલુકામાં ભોગાવો અને સાબરમતી એમ બે નદીના વચ્ચેના પ્રદેશમાં આવેલું છે. ખંભાતના અખાતથી માત્ર 18 કિલોમીટર દૂર છે. લોથલની એ વિશેષતા છે કે નગરના પૂર્વ છેડે નીચાણવાળા ભાગમાં ભરતીના સમયે વહાણ લાંગરવા માટે તળાવ જેવો મોટો ધક્કો યાની કે ડોકયાર્ડ બનાવવામાં આવેલો. આ ધક્કો વખાર, દુકાનો, આયાત નિકાસના પુરાવા દર્શાવે છે. એટલે લોથલ ભારતનું અગત્યનું બંદર હતું એમ કહી શકાય. મોહેજોદડોનો અર્થ સમજાવી એના રસ્તાની માહિતી આપો. તો મોહેજોદડોનો અર્થ થાય છે મરેલાઓનો ટેકરો. મોટે ભાગે 9.75 મીટર પહોળા રસ્તાઓ હતા. નાના મોટા રસ્તા કાટખૂણે ભેગા થતા, એકથી વધુ વાહન પસાર થાય એટલા પહોળા હતા અને રસ્તાની બાજુમાં રાત્રિ પ્રકાશ માટેના થાંભલા હોવાનું અનુમાન છે. નગરના સીધા પહોળા બે મુખ્ય રાજમાર્ગ હતા. એક રાજમાર્ગ ઉત્તરથી દક્ષિણ અને બીજો પૂર્વથી પશ્ચિમ તરફ જતો. એ બંને માર્ગો મધ્યમાં કાટખૂણે છેદતા હતા. જમીન ધોવાણ એટલે શું? એને અટકાવવા માટેના ઉપાયો જણાવો. તો પડતર જમીનમાં વૃક્ષોનું વાવેતર કરવું, ચરાણ પ્રવૃત્તિઓને નિયંત્રણમાં લેવી, ઢોળાવવાળી જમીનમાં સમોચ્ચ રેખીય પગથિયાની તરાથી વાવેતર કરવું, પાણીના વોળા હોય ત્યાં આડબંધ બનાવવા, પાણીનો વેગ ધીમો પાડવા ઢાળવાળા ખેતરમાં ઊંડી ખેડ કરવી. આ રીતે જમીનનું ધોવાણ અટકાવી શકાય. સંસાધન એટલે શું? એના ઉપયોગો જણાવો. સંસાધન એટલે કોઈ પણ વસ્તુ માનવીની જરૂરિયાત પૂરી કરવા માટે કામમાં લેવામાં આવે ત્યારે એ સંસાધન બની જાય છે. જ્યારે કુદરતી તત્વો માનવીની વિશેષતા અને વિશિષ્ટ જ્ઞાન કૌશલ્ય વડે ઉપયોગમાં લેવાય ત્યારે એ સંસાધન કહેવાય છે. સંસાધન એક એવો સ્ત્રોત છે જેના દ્વારા માનવીની જરૂરિયાતો થોડે ઘણે અંશે પૂરેપૂરી સંતોષી શકાય. કુદરતી સંસાધનના ઉપયોગિતા અને કાર્ય કરવાની યોગ્યતા બંને ગુણધર્મો હોવા અનિવાર્ય છે.
સંસાધનના ઉપયોગોની આપણે વાત કરીએ તો માનવીના ખોરાકની જરૂરિયાત સંસાધનોમાંથી પૂરી થાય છે. ખેતી દ્વારા પકવવામાં આવતા વિવિધ ખાદ્ય પાકો, પાલતુ પ્રાણીઓ દ્વારા પ્રાપ્ત થતી દૂધ કે દૂધની બનાવટો, જળાશયમાંથી મળતા માછલા અને અન્ય જળચરો, મધમાખી દ્વારા બનેલ મધ, આ ચીજ વસ્તુઓ ખાદ્ય સામગ્રી તરીકે ઉપયોગમાં લેવાય છે. જંગલમાંથી પ્રાપ્ત થતી અલગ અલગ ચીજો, ખેતી દ્વારા ઉપલબ્ધ કરાતી સામગ્રી, પાલતુ પ્રાણીઓમાંથી થતી ઊનની પ્રાપ્તિ, ચામડા અને માંસ, કાચા ખનિજો, આ બધી ચીજ વસ્તુઓ ઉદ્યોગો માટે કાચો માલ બને છે. જ્યારે શક્તિના સંસાધન તરીકે આપણે કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ એનો ઈંધણ તરીકે અને ઘર વપરાશના બળતણ તરીકે ઉપયોગમાં લઈએ છીએ. સૂર્યપ્રકાશ, પવન ઉર્જા, ગતિશીલ પાણી, એમાંથી પણ આપણને ઉર્જા મળે છે. એટલે સંસાધનો આપણને અનેક રીતે ઉપયોગી બને છે. માનવ જીવનના દરેક તબક્કે એની કોઈને કોઈ ભૂમિકા નજરે પડે છે. કૃષિથી ઉદ્યોગો સુધીના તમામ પ્રવૃત્તિ સીધી કે આડકતરી રીતે કુદરતી સંસાધનો ઉપર આધારિત છે. કાળું નાણું ભાવ વધારાનું એક કારણ છે, સમજાવો. તો દેશમાં કેટલાક લોકો પોતાની ઊંચી આવક કે વધારાની આવક છુપાવે છે. કરવેરામાંથી બચવા કેટલાક આર્થિક વ્યવહારોને હિસાબી ચોપડે નોંધતા નથી, એને કાળું નાણું કહી શકાય. કાળું નાણું ધરાવનારા લોકો આવકવેરો કે સર્વિસ ટેક્સમાં પકડાઈ જવાના ડરથી આ નાણાં ખર્ચવાની ઈચ્છા રાખે છે અને બિનજરૂરી વસ્તુની ખરીદી કરે છે. એટલે ખરીદ શક્તિ વધે છે અને ખરીદ શક્તિ વધે છે એટલા પ્રમાણમાં ઉત્પાદનમાં વધારો થતો નથી, એટલે ચીજ વસ્તુની અછત સર્જાય છે અને ભાવ વધારો થાય છે. વ્યક્તિ ગમે તે કિંમતે કોઈ પણ વસ્તુ કે સેવા ખરીદવા માટે તૈયાર થઈ જાય છે અને એને કારણે ભાવ વધારો થાય છે. ટકાઉ વિકાસની વ્યૂહરચના સમજાવો. તો ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા વગર વર્તમાન પેઢીની જરૂરિયાત સંતોષવી એટલે ટકાઉ વિકાસ. ટકાઉ વિકાસ એટલે પ્રદૂષણ મુક્ત, પર્યાવરણ તરફ મૈત્રીપૂર્ણ વ્યવહાર દ્વારા વિકાસ. આજની પેઢીએ જે વિકાસ સાધ્યો છે, જે ઝડપથી વિકાસ સાધી રહી છે આજની પેઢી, એને ભવિષ્યમાં ટકાવી શકાશે નહીં. વર્તમાન પેઢી જે સગવડો ભોગવી રહી છે એ સગવડો ભાવિ પેઢીને મળશે કે કેમ, એક સવાલ છે. માનવ સૃષ્ટિની આસપાસ કુદરતી અને માનવ સર્જિત સાધનોના બિનજરૂરી ઉપયોગથી પર્યાવરણની અંદર અસમતુલા સર્જાય છે.
એ સિવાય આર્થિક વિકાસને કારણે પર્યાવરણના સંસાધનોનું જે પ્રમાણ છે એ પ્રમાણ ઘટે છે, પર્યાવરણની ગુણવત્તા ઓછી થાય છે. એટલે ટકાઉ વિકાસનો ખ્યાલ વિકસાવવો જરૂરી છે. સમય સાથે પરિવર્તન કરવું જરૂરી છે. તો આ રીતના પ્રશ્નો છે. શેર, લાઇકને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને બીજું કે આપણે પરબધામના પૂજાપામાંથી અગરબત્તી પણ બનાવી છે કરશનદાસ બાપુના આશીર્વાદથી. એમાં ગાયનું છાણ, લોબાન, ગુગળ, મરવો નામની વનસ્પતિથી અગરબત્તી બનાવીએ છીએ. ખરીદવા માટે સંપર્ક કરજો. ખાનગીકરણના લાભ અને ગેરલાભ. તો રાજ્ય હસ્તકના ઔદ્યોગિક સાહસોની માલિકી, યાની કે જે સરકારની માલિકીના સાધનો છે એનું સંચાલન ખાનગી ક્ષેત્રને સોંપી દેવું, એને કહેવાય ખાનગીકરણ. તો ખાનગીકરણથી ઉત્પાદકીય એકમોની સંખ્યામાં વધારો થયો છે. મૂડીગત અને વપરાશી વસ્તુના ઉત્પાદનમાં વધારો થયો છે. જાહેર ક્ષેત્રના એકમોની કાર્યક્ષમતા સુધરી છે. પ્રાઇવેટ બસો અસ્તિત્વમાં આવી એટલે એસટી કોર્પોરેશનની કામગીરી સુધરી ગઈ. ખાનગી ક્ષેત્રમાં વીમા કંપનીઓ અસ્તિત્વમાં આવી, એલઆઈસીની કામગીરી સુધરી ગઈ. ટોરેન્ટ કંપની અસ્તિત્વમાં આવી, જીઈબીની કામગીરી સુધરી ગઈ. આ બધા ફાયદાઓ છે. ગેરલાભ તો કે ભાઈ આર્થિક સત્તાનું કેન્દ્રીકરણ થાય છે, ઇજારાશાહીને વેગ મળે છે. જેમ કે રિલાયન્સ જીઓ ધીમે ધીમે પોતાનો ઇજારો સ્થાપી રહ્યું છે. એક જ વેચનાર હોય અને અનેક ખરીદનારા હોય એને ઇજારો કહેવાય. એટલે માત્ર આપણે વાંચીને જ જવાનું, સમજૂતી સાથેના લેક્ચર છે. વધુમાં વધુ શેર, લાઇકને સબસ્ક્રાઈબ કરજો, વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો. હવે બોર્ડની પરીક્ષા સુધી મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્નોના લેક્ચર આપણે મૂકવાના જ છે. 15 વર્ષના અનુભવને આધારે જે નિચોડ હોય છે, જે અગત્યના પ્રશ્નો હોય છે, એ તમારી સામે હું રજૂ કરીશ. વધુમાં વધુ શેર, લાઇકને સબસ્ક્રાઈબ થવું જોઈએ. કોમેન્ટ કરજો, આમાં કોઈ પણ પ્રકારની ખામી દેખાય એની કોમેન્ટ અવશ્ય કરો. ખાનગીકરણને લીધે નાના અને ગૃહ ઉદ્યોગોનો વિકાસ થઈ શકતો નથી. એ મોટા ઉદ્યોગોની સામે હરીફાઈમાં ટકી શકતા નથી. માત્ર મોટા ઉદ્યોગોને જ ફાયદો થાય છે. ભાવ વધારો નિયંત્રણમાં રહેતો નથી, એટલે ભાવ વધારાની સમસ્યા સર્જાય છે. લૈંગિક સમાનતા એટલે શું? અથવા આ પ્રશ્ન ફેરવીને બીજી રીતે પણ પૂછાય, સ્ત્રી પુરુષ અસમાનતા એટલે શું? સ્ત્રી પુરુષ અસમાનતા વધારનારા પરિબળો કયા છે? પ્રશ્ન બંને રીતે પૂછી શકાય.
તો દેશમાં આર્થિક, સામાજિક, ધાર્મિક, રાજકીય, વહીવટી અને રોજગારીની તકોમાં સ્ત્રી પુરુષ વચ્ચેનું સરખું પ્રમાણ, તેને લૈંગિક સમાનતા કહેવાય. આપણા દેશનું બંધારણ તમામ નાગરિકોને સમાનતા અને ન્યાયની ખાતરી આપે છે. વિશ્વના કોઈ પણ રાષ્ટ્રની પ્રગતિ અને વિકાસમાં માનવ સંસાધન તરીકે સ્ત્રીઓની ભૂમિકા મહત્વની હોય છે. સામાજિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિકોણથી સ્ત્રીઓના ઉછેર અને અપેક્ષાઓ જુદી હોય છે. સ્ત્રીઓ ઘરમાં ઘરકામ, રસોઈ અને બાળ ઉછેરનું કાર્ય કરે છે. સ્ત્રીઓના કાર્યને આર્થિક ઉપાર્જન કે રાષ્ટ્રીય આવકમાં ગણવામાં આવતું નથી. તેમજ એમને કુટુંબમાં આર્થિક નિર્ણય લેવાની કોઈ સત્તા હોતી નથી. દીકરા દીકરીના કપડાં, રમતો, અભ્યાસની તકો, ખોરાક, હરવું ફરવું, આચાર વિચાર, વ્યવહાર એ બધું અલગ અલગ રીતે શીખવવામાં આવે છે. સ્ત્રીઓ ઓછું ભણેલી છે એટલે ઘણા બધા કુરિવાજોનો ભોગ બને છે, જેમ કે બાળ લગ્ન, પડદા પ્રથા, દહેજ પ્રથા, સતી પ્રથા, આવા બધા કુરિવાજોનો ભોગ બને છે. સમાજમાં કન્યા ભ્રૂણ હત્યા જઘન્ય અપરાધ છે, સજાને પાત્ર ગુનો છે, ન થવો જોઈએ. નીચો આદરભાવ, પુત્ર જન્મ માટેની ઘેલછા યાની કે ઈચ્છા શક્તિ, સામાજિક પરંપરાઓ, જાતીય ભેદભાવ, એને કારણે સ્ત્રીઓને અન્યાય થાય છે. ભારતમાં મોટા ભાગના રાજ્યમાં ઉચ્ચ પદ, વધુ લાભ, ઊંચી આવક, વધુ વેતન મળે એવા ઉદ્યોગો અને નોકરીમાં સ્ત્રીઓને ઓછો લાભ મળે છે. મહિલા સમાનતા માટે ગુજરાત સરકારની અલગ અલગ યોજનાઓ. તો ગુજરાત સરકારે ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકી છે. 2001માં મહિલા અને બાળ વિકાસ વિભાગની રચના કરવામાં આવી. કન્યા કેળવણીને પ્રોત્સાહન મળે એના માટે શાળા પ્રવેશ ઉત્સવ, કન્યા કેળવણી રથયાત્રાની શરૂઆત થઈ. 100% દીકરીઓ સ્કૂલે જાય એના માટે પ્રયત્નો કરવામાં આવે છે. રાજ્યમાં 35%થી ઓછું સ્ત્રી શિક્ષણનું પ્રમાણ ધરાવતા ગામડા અને શહેરમાં રહેતી દીકરીઓને વિદ્યાલક્ષ્મી બોન્ડ આપવામાં આવે છે. બહારગામ અભ્યાસ માટે જતી દીકરીઓને એસટી બસમાં મફત મુસાફરી તેમજ સરસ્વતી સાધના યોજના પ્રમાણે 15 લાખ દીકરીઓને દર વર્ષે મફતમાં સાયકલો આપવામાં આવે છે. દીકરીઓને પોષણયુક્ત આહાર તેમજ કૌશલ્ય વિકાસ માટે સબલા યોજના ચાલી રહી છે. સરકારી નોકરીમાં મહિલાઓ માટે 35% અનામતની જોગવાઈ છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં જે અનામત 33% હતું એ વધારીને 50% કરવામાં આવ્યું. શ્રમજીવી અને નિરાધાર વૃદ્ધો પાછલી ઉંમરમાં એનું જીવન ચાલે, પેન્શન મળે, એનું ભવિષ્ય સુરક્ષિત બને એના માટે રાષ્ટ્રીય સ્વાવલંબન યોજના ચાલી રહી છે. નિરાધાર વિધવા મહિલાઓ ઓશિયાળું જીવન જીવવા લાચાર ન બને એના માટે આર્થિક સહાય અપાય છે. મહિલા આરોગ્ય માટે ઈ મમતા કાર્યક્રમનો મોબાઈલ ટેકનોલોજી દ્વારા સગર્ભા માતાની નોંધણી કરવામાં આવે, એમને મમતા કાર્ડ આપવામાં આવે છે. શિશુ અને પ્રસૂતિ સંબંધી મૃત્યુદર ઘટાડવા માટેના પ્રયત્નો છે. જ્ઞાતિભેદ નાબૂદી માટે અભિયાન કરી બેટી બચાવો, બેટી વધાવો, બેટી પઢાઓ આવી યોજનાઓ ચાલી રહી છે. અનુસૂચિત જાતિ અને જનજાતિના સામાન્ય પરિવારોની સુવાવડી મહિલાઓ, એટલે જેને પ્રસૂતિ આવેલી હોય એવી મહિલાઓને ચિરંજીવી યોજનાઓ દ્વારા પ્રસૂતિ મફત, દવાઓ મફત, લેબોરેટરી તપાસ મફત, ઓપરેશનની સગવડો પણ મફત આપવામાં આવે છે. ચાલો, તો ત્રણ ગુણના પ્રશ્નો ભાગ 1. વધુ વધુ શેર, લાઈકને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.